હો, હવે આ બધી કટલેરી છે ને છોકરીઓ માટે પેક કરવાની છે.
મને તો એવું લાગે કે તે કટલેરીની દુકાન ચાલુ કરી એવું લાગે મને.
એ હાલો, કોઈને કટલેરી લેવી હોય તો.
ગરબી જોવા ગયા તા અમે તો. ગરબી હું જોયા ને તો ધમાકા બોલાવ્યા નવરાત્રી.
મેહુલ આવી ગયા.
સારા કામે જતા હોય ને કંઈક વિઘ્ન તો આડું આવે છે ને હું વિઘ્ન આડું એવું ખબર છે તમને? આ છે અમારા હુરાપુરા. ફર્સ્ટ ટાઈમ મેં તમને બતાવ્યા છે મારા હુરાપુરા.
ને મારા વાલા, તું ઠેલી લેવા આવ્યો કે દૂધ બોટલ પીવા આવ્યો?
એ દીકરીઓને કીટ દેવાઈ ગઈ. હું કે મજા આવી ગઈ ને? હે, ખુશ છે ને? પપ્પાને હું બે ભેગા ભણતા, અમારા ફ્રેન્ડની છોકરી છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશો? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે વરસાદ થોડોક રહી ગયો છે જો છે ને. હવે અમે જે કટલેરી લેતા હતા ને, આજે છેલ્લો દિવસ છે દીકરીઓને દેવા માટે અને તેને પેક કરવાની છે. હવે એના દાતા કોણ છે એ પણ આપણે વાત કરશું, બરાબર? એક આપણા ગુજરાતની દીકરી છે જે બહાર રહી છે, ન્યૂઝીલેન્ડ રહી છે, બરાબર? સ્કાય નામની છોકરી છે. એને ટૂંકમાં મને દાન આપ્યું હતું. હવે દાન છે એ ગુપ્ત દાન કહેવાય, બરાબર? કેટલું આપ્યું એ કંઈ કહેવાની જરૂર નથી, પણ એ બેને આપ્યું છે. કીટ લીધી, થોડું ઘણું મેં નાખ્યું હતું, બરાબર? બંને ભેગા થઈ અને ટૂંકમાં લીધું છે. બેને પણ મને દાન આપ્યું હતું અને એ હું કમ્પ્લીટલી કટલેરી લેતા આવ્યો છું. અત્યારે એને પેકેજિંગ કરવાનું છે. પેકેજિંગ કરવા માટે આપણે આગળ જે બેગ આવે છે નથી તો બેગ લેવા જવાનું છે આપણે. તો કટલેરી અત્યારે બધી જો અહીં નીકળી ગઈ છે ઓલમોસ્ટ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. હવાર હવારમાં એકદમ મજામાં.
કેમ છો, મજામાં? તો આને જવાનું છે ને પપ્પાના ઘરે આજે, બરાબર? તો મેં કીધું આ કટલેરી પેક કરતા જાઓ ને આ દેતા જાઓ દીકરીઓનું, પછી આપણે ઉપાધિ નહીં, બરાબર?
પછી જઈએ, પછી ઉપાધિ નહીં કે ટેન્શન.
તો આમાં બધું છે, આપણે બતાવશું તમને હું શું છે એ, બરાબર? પણ એ પહેલાં છે ને ટૂંકમાં આપણે છે ને એક કામ કરીએ કે વેરાવળ જવું પડશે બધું લેવા માટે થઈને, તો એ બધું લેતા આવીએ કમ્પ્લીટલી, એટલે પછી કંઈ ઉપાધિ નહીં. અને આ બધી આપણે પેક કરવાનું છે. રામીમાં જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
રામીમાં આવી ગયા ભાઈના ઘરેથી.
નવરાત્રીમાં
હો,
અત્યારે 2-3 દી રોકાતા આવ્યા રામીમાં.
તારે સુખી રહ્યો. ગરબી જોવા ગયા તા અમે તો. ગરબી હું જોયા ને તો ધમાકા બોલાવ્યા નવરાત્રીમાં માતાજીએ
મેહુલ આવી ગયા.
અને આ અમારી માતાજી છે.
કા
કેમ છે માતાજી, મજામાં કે મજામાં ને મારા કલેજા?
એકદમ મજામાં કે
ચાલો હવે શું કરવાનું છે? હું કટલેરી લેતા આવું.
કટલેરી તો લઈ આવ્યો, પણ તમે બેગ પેક કરવાનું લઈ આવો એટલે બેગ પેક કરી નાખીએ બધી કટલેરીની.
આ સોરી, ઓલું લેતા આવું, પછી હું જાઉં પપ્પાના ઘરે.
પછી હા,
કા
પછી માં જગદંબા જોગણીયું ને દઈ આપણે કા.
પછી અમે જઈએ સાંજે.
કંઈ વાંધો ના. હાલો ફેમિલી તો બધી છોકરીઓ પર રાહ જોઈને બેઠી, તો મારે અત્યારે વહેલું જવું પડશે, પછી વરસાદનું કંઈ નક્કી નહીં. અત્યારે વહેલા જાઉં, બાજુમાંથી એક બેને બોલાવી કમ્પ્લીટલી બધી કીટ આખી કમ્પ્લીટ કરાવી લઈએ, એટલે પછી આપણે કંઈ ઉપાધિ નહીં. રેડી? જય સોમનાથ બલુભાઈ.
જય સોમનાથ.
મજામાં ભાઈ?
મોજ તો કેવલા.
હવે હું ને બલુભાઈ જાય છે અત્યારે વેરાવળ. અહીંયા અમારે માતાજીનું મંદિર છે, જે તમે જોયું કાલના વિડીયોમાં ક્યાં હવન હતું. આજે નવરાત્રિનો છેલ્લો દિવસ, એટલે કે છેલ્લું નોરતું માનું. તો અમે બે ભાઈઓ વિચાર કર્યો કે બધામાં પહેલાં આપણે દીવા પણ વાહતા જાય, છેલ્લો દિવસ છે એટલે.
દીવાબત્તી કરીએ.
તો હવે અહીંયા અમારું માતાજીનું મંદિર છે હવે હજી એક હુરાપુરા છે, ક્યાં જવું છે? બે હુરાપુરા મારા છે, ત્યાં જવું છે. બાલુભાઈને એક છે, મારા બે હુરાપુરા, ત્યાં જવું. ત્યાંથી પછી આપણે રાબેતા મુજબ આપણે જે અમે કીધું કે વેરાવળ આપણે જવાનું છે તો વેરાવળ જશું. હાલો બાલુભાઈ, તો નીકળશું. વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો.
ચાલુ થઈ ગયું.
આજ આપણી મેરે ગાડી છે એટલે વાંધો નથી. હાલો ફેમિલી, તો હવે જાય સીધા બીજા હુરાપુરા. જે મારા હુરાપુરા છે, એક અહીંયા છે ને એક બીજા ક્યાં છે. તો પેલા અહીંયા છે, ચાલો હું બતાવું, કારણ કે અત્યાર લગી મેં ક્યારે છે ને આ બધી વસ્તુ તમને બતાવી નથી, પણ આજે હું તમને બતાવું કે અહીંયા એક મારા હુરાપુરા છે. માં જે આપણે ગામમાં જોયું હતું એ માતાજી હતા, બરાબર. હવે અહીંયા એક હુરાપુરા છે. પહેલાં અહીંથી આપણે દીવા કરી લઈએ ને પછી આપણે જઈશું બીજા હુરાપુરાએ. ને અત્યારે જો વરસાદ પણ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે ને અહીં બધી વ્યવસ્થા બહુ સારી છે, તમે જોઈ શકો પતરાની ને બધી. ને અહીંયા ઘણાના હુરાપુરા છે, ઘણાના દેવ છે બધાના. ચાલો તો આપણે આપણા હુરાપુરાના હવે આપણે દીવા વાહી લઈએ. આ છે અમારા હુરાપુરા. ધૂપ દીવા કરી લીધા છે, દીવા પ્રગટાવી દીધા છે અને અગરબત્તી પણ કરી દીધી છે. અને ફર્સ્ટ ટાઈમ મેં તમને બતાવ્યા છે મારા હુરાપુરા. તો ચાલો હવે આપણે છે ને એક અમારા બીજા હુરાપુરા છે ને ત્યાં જવાનું છે. તો ચાલો અહીં બધું આપણે કામ કમ્પ્લીટલી થઈ ગયું. હવે જશું આપણે આપણા જે બીજા હુરાપુરા છે ને, બરાબર. આ ચાંડવાઈ ગામની અંદર અમારા હુરાપુરા છે અને બીજા હુરાપુરા છે સાતરોડા છે. તો હવે આપણે સાતરોડા જશું. ચાલો, સારા કામે જતા હોય ને કંઈક વિઘ્ન તો આડું આવે છે ને હું વિઘ્ન આડું એવું ખબર છે તમને? એ છે આ છે, કારણ કે અમે ગમે ક્યારે આવતા જતા હોય ને ફાટક તો બંધ જ હોય. કારણ કે ઓલું કહેવત છે ને કે ઉતાવળો હો ગાડા પાછા વરે. જો કે અમારે બે ભાઈઓના જ કે ઉતાવળ છે ને આરામ થાય, એને ભલે કલાકે ટ્રેન આવે તો ભલે આવે, કારણ કે હવે બસ હુરાપુરા એક કે દીવો ઓહન જે દીવો વાહી અને પછી અમારે સીધું નીકળી જવાનું છે વેરાવળ. વેરાવળથી જે કંઈ થોડી ઘણી ખરીદી, એટલે કે ખાલી પેકિંગની ખરીદી કરવાની છે, બાકી કંઈ કરવાનું નથી. એ ખરીદી થઈ જાય કમ્પ્લીટલી. એટલે પછી ઘરે આવી અને બાલુભાઈની છોકરી અને એના છોકરાના ઘરના તમે લોકો બહુ કમેન્ટ કરતા હોય ને તો એ બંને પણ આવશે અને બધા ત્રણેય ભારતીને ભેગા થઈ અને કટલેરી બધી પેક કરીને હાંજના આપણે દીકરીઓને આપી દઈએ.
દેવાની.
બાકી બાલુભાઈ જો બેઠો તો જાણે કે 92 લાખ માળવાનો ધણી બેઠો હે, કઈ ઘટે ઘટે તો જિંદગી ઘટે, બાકી કઈ ન ઘટે મારા વાલા. રેડી બાલુભાઈ?
રેડી રેડી
દર્શન થઈ ગયા કમ્પ્લીટલી?
રેડી, દર્શન થઈ ગયું, દીવા કરી લીધા, હવે નીકળીએ.
ધૂપ દીવા કરી લીધા? હાલો આપણે નીકળશું. તો ચાલો ફેમિલી, આપણે હવે એક આ લાસ્ટ આપણા હુરાપુરા હતા જે શું કહે કે આ સાતરોડાની હિમમાં બેઠા છે ભાઈ. અને ટૂંકમાં આ મંદિર છે એનું તમે જોઈ શકો, અંદર છે ને એટલું બધું અંધારું હતું એટલે અંદર કંઈ શૂટિંગ થાય એમ હતું નહીં. તો હવે અહીં બધું જે હતી વિધિસર આપણે આપણા પિતૃઓને એટલે કે આપણા પૂર્વજોના આપણે રીઝવી લીધા કે બાપા ભૂલચૂક થયું તો માફ કરજો, કારણ કે અમે તો ગાંડા ઘેલા રહ્યા. હે બાલુભાઈ?
હા હા, બહુ ગાંડા ગેલા રહ્યા, બહુ ગાંડા ગેલા, બહુ.
હા બાલુભાઈ તો હા. તો હવે છે ને કીના ઘેલા? વો ઘેલો, તું વો ઘેલો છે. હાલો તો ફેમિલી જાય છે તો ક્યાં? વેરાવળ. ખાસ અમે વેરાવળ છે ને આ બેગ લેવા માટે ધક્કો ખાધો. આ છે ને હવે ઓલાવાળી મળી ગયા આમ કરીને સોટાડી દેવાની, એટલે સોટી કમ્પ્લીટલી. હે બાલુભાઈ?
અને મારા વાલા તું ઠેલી લેવા આવ્યો કે દૂધ બોટલ પીવા આવ્યો?
કઈ નહીં, હાડો છે ને આ એવું છે, મને કે તું લઈને આવ્યો ને મને દૂધ બોટલ પીવી જોઈએ એટલે પીવી જોઈએ. દૂધ બોટલ પીધી કે મારે બ્રેડ લેવા ને લીંબુ લેવા ને કોથમીર લેવા ને, એટલે હું કે એને ભેગું શાક બકાલું લેવા આવ્યો કઈ?
ના બાપા ના,
હવે કઈ લેવાનું નથી થતો, હવે જાય સીધા ઘરે ને મળીએ આપણે ઘરે જઈને.
એમ ન હાલે.
આ ઉતરીને ભેગો એમ પણ નથી કહેતો કે હન્ના સેન્ડવિચ ખાવી હોય તો આવી જાય ભાઈ.
અરે વાલા, તને પેલા કીધું હો.
ના બાપા ના, હા વાત છે ને પગે ખોટો છે, નો ખવડાવી તો ના પાડ દેવાય કોઈને, આમ નો કરાય. નહીં, મને કીધું તો ખરી, પણ મેં છે ને એને નસું ખસવાની મજા આવે એમ. ઘરે પહોંચી ગયા ભાઈ ને બધો સામાન આપણે ખોલી નાખ્યો. હે,
હો, હવે આ બધી કટલેરી છે ને છોકરીઓ માટે પેક કરવાની છે.
મને તો એવું લાગે કે તે કટલેરીની દુકાન ચાલુ કરી એવું લાગે મને તો.
એ હાલો, કોઈને કટલેરી લેવી હોય તો
હાલે એમ છો. આપણે ભાઈ હું લીધું ને હું તમને એક એક બારીક બારીક વસ્તુ બતાવી દઉં.
હાલે.
આપણી દેશની દીકરીઓ ભણી ગણીને આગળ વધે એના માટે આપણે છે ને જો આ એક કીટ લીધી છે કે આની અંદર હંસો છે, સ્કેલ છે, બરાબર, પછી ચક્રબોર્ડ છે અને ટૂંકમાં પેન્સિલ છે. એવી કીટ 50 લીધી છે આપણે, સોરી 48. પછી આ કંપાસ છે કે આમાં બે સાઈડ ખાના છે, એ ટૂંકમાં 48 લીધા છે. પછી આ મીણિયા કલર છે અને આ નોટબુક છે, બરાબર.
કલર છે અને નોટબુક છે.
એટલે કે આટલી વસ્તુ એને ભણવામાં કામ આવે. હવે કટલેરીમાં આપણે છે ને એક રૂમાલ લીધા છે, પછી આ ટાઈપના કંઈ ચાંદલા લીધા છે, પછી આ બોરિયા લીધા છે અને આ લાલી લીધી છે એટલે હાથમાં કરવાની કા.
અને નેપકિન છે, ચાંદલા કરવાની, પાવડર છે, પોન્સ પાવડર,
અને આ હાબુ છે, આ સોરી પાવડર છે, હા પોન્સ પાવડર. અને બાકી આ છે ને એ આમ બહુ મસ્તની વસ્તુ છે. આમાં હાથમાં પહેરવાનું બ્રેસલેટ, ગળામાં પહેરવાનું, કાનમાં પહેરવાનું, મતલબ ચાર વસ્તુ, હા 4 થી 5 વસ્તુ આની અંદર છે.
ને હાથમાં પહેરવાની વીંટી પણ વસ્તુ આવે
એટલે બધું ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયું છે. હું ઠેલી પર લેતા આવ્યો છું ને આ બે બેનું હેઠી ઉતરવાની મનાઈ છે, ત્યાં જ બેહવાનું છે, બરાબર. તો હવે અમે પેલા ફટાફટ પેલા છે ને પેકિંગ કરી નાખીએ. રેડી? ટુ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે, અડધી આમાં ખોખામાં ભરી લીધી છે અને દીકરીઓ આવી ગઈ છે ગરબા ગાવા. હાલો તો આને હવે છે ને ફટાફટ લઈ જઈને દઈ દે બધાને. હાલો, એ દીકરીઓને કીટ દેવાઈ ગઈ. હું કે મજા આવી ગઈ ને? હે, ખુશ છે ને? હવે તકલીફ એક થી, કારણ કે ઠેલિયું નાન્યું નાન્યું છે. આ જો કેવડું ઠેલી છે નાની નાની. કેની જીકર થાય કબૂબેનની.
એમ કે
આ તમારી કટલેરી છે ને કબૂબેન જ લેવા ગયા હતા, ખરીદી કરવા ગયા હતા. જાઓ જાઓ, વરસાદ ને થતો એમાં દીકરીઓ જાઓ બધી મગાતા હો ગરબો જાઓ. કર્યું જો આજ મૂકવાનું છે ને, ગમે ભલે વરસાદ આવે તો આવે, કે બાકી આજ મૂકવાનું થતું જ નથી. વાથી જો લી એક આવે તો આ તો આવે તે હાવ ઝીણકી જો છે.
ભાઈ ગરબો લઈને આવે, એનો ભાઈ ગરબો લઈને આવે.
હે
વાહ મારું માતાજી, વાહ.
છેલ્લો દિવસે કાજ મૂકવાનું થતું નથી હો ભાઈ.
હા,
જો ઝીણક્યું ઝીણક્યું આ બધીને છે ને કીટ આપણે મોટી આપી દીધી, રાખવામાં તકલીફ થાય એને. હવે હવે ઈ આ છે ને ત્રણ છે ને, એની ઓલી ઝીણકી બેન છે, ઈ ગિફ્ટ લેવા આવે છે. અરે આ આવે, આ લે આવે, કારણ કે અહીંયા તો પૈસે લે ગરબો ઉપાડવા વાળો માણસ રાખ્યો છો. વાહ ભાઈ વાહ. છોકરી સ્પેશિયલ ક્યાંય નથી જતી, સ્પેશિયલ કીટ હાટો થઈને આવી. અહીંયા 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 અત્યારે ચડી એમાં દીકરી, અહીંયા અહીંયા. દલબો પાછો જાય નહીં. કામ કરવા આવી? કામ કરવા આવી? કામ કીટ લેવા આવી તું? હે, કીટ જોતી તને? હા, કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બોલે.
છોકરી છે ને ભાઈ, એના પપ્પાને હું બે ભેગા ભણતા, અમારા ફ્રેન્ડની છોકરી છે. તું ક્યાં ગઈ હતી? હું તારી ક્યારની વાત જોતો હતો. હું તારા પપ્પાને ફોન કરવાનો હતો. મેં કીધું તારી છોકરી આવી નહીં, પછી ન કહેતા કટલેરી વિના રહી ગયું. હવે લઈ ગયો, મજા હો, મજા આવી ગઈ ને? પલરી ગયું છે, બાકી આજ મૂકવાનું થતું નથી હો. હાલો તો જય માતાજી. બીજું હું માતાજી. હા તો અમારી તો જો બધી ગાય ને આવીને તૈયાર થઈ ગયો, જવાનું છે મામાના ઘરે. હાલો તો હવે આને છે ને, હા હા, કેટલું બધી તમે શું લઈને આવ્યું? <laughs> બ્રેસલેટો ને કેટલી બધી વસ્તુ લઈને આવ્યા કા? હાલો તો હવે આને બધીને મામાના ઘરે મૂકવા જવાના છે. વારે વાહ, મામા ન્યા જવું છે તો તૈયાર થઈ ગયો, ટોપી બોપી મારીને. હે,
તો ટોપી બોપી પહેરીને તૈયાર થઈ ગયો કે હવે હું ઝટ મામાને ઘેર જાઉં.
કેટલા દિવસના ધમા નાખવાના છે?
બેદી બેદી
3-4 દિવસના નાખવાના છે.
કેટલા દિવસના?
3-4 દી ના હું આ થાય તો જાય.
મમ્મી કે 2 દી.
પછી આ ભણવા કોણ જાય? તું જાય?
ભણવા હો, હું વહી જઈશ સાંડોળે.
કઈ વાંધો ના, હાલો, રજા છે તો થોડાક દીને છે ને મૂકતા હું મારા સસરા અહીંયા.
જાવ આને હરખી રાખજે, ત્યાં જાતી ની ટટોળામાં.
ચાલ.
હા
હા, હંભરજે હંભરજે,
રેડી રેડી.
હા બાપા.
હું કે નહીં હંભર તું. હાલો તમે જાય એમ આગળ આવું.
સંભર કા.
હાલો હાલો, રેડી? તમે તમારા સ્થાન પર પહોંચી ગયા, ઘોડિયું તમારું ફિટ થઈ ગયું છે. રેડી? છોકરો એને મામાને ઘૂઘરે રમાડે છે. એ હાલ ગાંડી ગીરને આવાજ. હાલો તો હું નીકળું હવે. હાલો, વાયડિયું થાચ્યું નહીં હો. હાલ તો હું નીકળું, બરાબર? કઈ કામકાજ હોય તો રિંગ કરજે. બાકી જય માતાજી ને વહેલા હેર પાસે આવી ગયો ને ભાઈનું ધ્યાન રાખજો. રેડી?